હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તા વિશે વાત કરીશું. સાથે રેશન કાર્ડ ધારકો છે તો જો નવરાત્રિ નિમિત્તે બે હજાર રૂપિયા ભેટ અને આજના તાજા સમાચાર જેમ કે હપ્તો જાહેર થવાની તારીખ અને પેટ્રોલ સસ્તું, આ તમામ સમાચારની આજે આપણા આ વિડીયોની અંદર વાત કરીશું. સાથે તમારે આવનારા સમયનો એકવીસમો હપ્તો મેળવવો હોય તો સરકાર દ્વારા જે છ કાર્યો આપવામાં આવેલા છે, છ કાર્યો તમારે એ પૂર્ણ કરવા પડશે. એ કયા છ કાર્યો છે અને કેવી રીતે પૂર્ણ કરવાના છે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે આપણે હવે શરૂઆત કરી લઈએ. અહીંયા છ કાર્યો માટે ને તમને હપ્તો મળશે કે નહીં મળે એ ચેક કરવા માટે સૌપ્રથમ તમારે તમારા ગૂગલને ચાલુ કરી લેવાનું છે. તમારા ફોનના ગૂગલને ચાલુ કર્યા પછી અહીંયા સર્ચ કરવાનું છે પીએમ કિસાન. જ્યારે પણ અહીંયા તમે પીએમ કિસાન સર્ચ કરશો ત્યારે આ ઓફિશિયલ વેબસાઇટ તમારી સામે આવશે, H T T P S double dot dot slash PM Kisan dot G O V dot in, અને એ પીએમ કિસાન ઓફિશિયલ વેબસાઇટ પણ લખેલું આવશે. તો આ વેબસાઇટને તમારે ચાલુ કરવાની છે. જ્યારે તમે આ વેબસાઇટ ચાલુ કરશો કે કંઈક આ પ્રકારનો એન્ટરફેસ તમને જોવા મળી રહેશે. આમાં જેમ જેમ તમે નીચે સ્ક્રોલ કરશો એમ ઘણા બધા ઓપ્શન તમને જોવા મળી રહેશે. નવા ફોર્મ કેવી રીતે ભરવા, મોબાઈલ નંબર અપડેટ કેવી રીતે કરવો, તમને હપ્તો મળશે કે નહીં મળે કેવી રીતે ચેક કરવું અને સાથે તમારા ગામની લાભાર્થી કેવી રીતે યાદી કેવી રીતે ચેક કરવી, આ તમામ માહિતી તમને અહીંયા મળી રહેવાની છે. સૌપ્રથમ વાત કરીએ કે તમને લાંબા સમયથી હપ્તો ના મળ્યો હોય, એટલે કે પંદરમાંથી અથવા તો સોળમાંથી અથવા તો સત્તરમાંથી અથવા તો અઢારમાંથી હપ્તા મળવાના બંધ થઈ ગયા હોય, તો એનાથી પહેલાંથી પણ મળવાના બંધ થઈ ગયા હોય તો તમે અહીંયા નવું ફાર્મર રજિસ્ટ્રેશન કરી શકો છો. નવું ફાર્મર રજિસ્ટ્રેશન કરશો તો લગભગ હપ્તા મળવાના ચાલુ થઈ જશે. અહીંયા ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશનનો ઓપ્શન જોવા મળી રહેશે, આના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. હવે થોડું તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા તમામ માહિતી તમારે સાચી દાખલ કરવાની છે, જેમ કે અહીંયા તમારે ઇંગ્લિશ જ રહેવા દેવાનું છે. ત્યાર પછી enter your Aadhaar card number, એટલે કે તમારો જે પણ બાર આંકડાનો આધાર કાર્ડ નંબર હોય એ દાખલ કરવાનો છે. ત્યાર પછી એન્ટર મોબાઈલ નંબર, આમાં તમારે તમારો દસ આંકડાનો મોબાઈલ નંબર દાખલ કરવાનો છે. સિલેક્ટ સ્ટેટ, એટલે કે તમારું જે રાજ્ય હોય એ રાજ્ય તમારે અહીંયા જે છે દાખલ કરવાનું છે. અને ત્યાર પછી આ જે કેપ્ચર કોડ દેખાઈ રહ્યો છે આ સામે ખાનામાં દાખલ કરીને ગેટ ઓટીપીના બટન ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. જ્યારે પણ તમે ગેટ ઓટીપીના બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે દાખલ કરવાનો છે. ત્યાર પછી નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી લેવાનું છે. જ્યારે તમે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશો એટલે કે બાકીની જે ડિટેલ્સ છે, જેમ કે તમારું બેંક અકાઉન્ટ જોડવું, આ તમામ માહિતી તમને જોવા મળી રહેશે. એ દાખલ કર્યા પછી સબમિટ બટન ઉપર ક્લિક કરી લેવાનું છે અને જે ફોર્મ આવે એને તમારે ડાઉનલોડ કરી લેવાનું છે અને પ્રિન્ટ આઉટ કઢાવી લેવાની રહેશે.
હવે વાત કરીએ તો તમે તમારો મોબાઈલ નંબર કેવી રીતે અપડેટ કરી શકશો. તમારો કોઈ મોબાઈલ નંબર હોય એને બંધ થઈ ગયો હોય, એને બદલવા માંગતા હોય તો અહીંયા અપડેટ મોબાઈલ નંબર ઉપર ક્લિક કરવાનું છે. થોડું તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા તમે બે ઓપ્શન છે, રજિસ્ટ્રેશન રજિસ્ટ્રેશનથી અને જે છે આધાર કાર્ડ નંબરથી. તો અહીંયા તમારે આધાર કાર્ડ નંબર દાખલ કરવાનું છે. આ જે કેપ્ચર કોડ છે સામેના ખાનામાં દાખલ કરીને સર્ચ બટન ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. જ્યારે તમે સર્ચ બટન ઉપર ક્લિક કરશો એટલે કે તમારો જે રજિસ્ટર મોબાઈલ નંબર છે એના ઉપર એક ઓટીપી નંબર આવશે, એ ઓટીપી દાખલ કરવાનો છે ને ત્યાંથી તમે તમે જે તમારું નંબર છે બદલી શકશો. વાત કરીએ હવે તો તમને હપ્તો મળશે કે નહીં મળે કેવી રીતે ચેક કરવાનું છે, તો એ એક ઓપ્શન મળશે નાવ યોર સ્ટેટસનો. આ નાવ યોર સ્ટેટસના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીંયા તમારો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો રહેશે. હવે રજિસ્ટ્રેશન નંબર તમે કેવાયસી કર્યું છે ત્યારે મળ્યો હશે ને રજિસ્ટ્રેશન નંબર ના હોય તો અહીં એક ઓપ્શન જોવા મળશે નાવ your registration number. એના ઉપર ક્લિક કરીને તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર મેળવી લેવાનો છે અને આ કેપ્ચર કોડ જે છે અહીંયા દાખલ કરીને ગેટ ઓટીપીના બટન ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપી જ્યારે તમે દાખલ કરશો અને સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે કે ત્યારે પછી તમને તમારો ટેબ ખોલીને મળશે. એમાં તમારે ઇલિજિબલ સ્ટેટસ ઉપર ક્લિક કરવાનું છે ને એમાં તમારે જોવાનું છે કે Aadhaar bank account seeding, land seeding ને કેવાયસી, એના ત્રણ ત્રણ ઉપર લીલા ટીક માર્ક હોવા જોઈએ. લીલા ટીક માર્ક હશે તો જ તમને એ હપ્તાનો લાભ મળશે. વાત કરીએ છ કાર્યોની તો તમારું પહેલું કાર્ય છે કેવાયસી, બીજું કાર્ય છે આધાર બેંક અકાઉન્ટ સેન્ડિંગ, ત્રીજું કાર્ય છે લેન્ડ સેન્ડિંગ, ચોથું કાર્ય છે ફાર્મર આઈડી કાર્ડ, પાંચમું છે જમીન વેરિફિકેશન અને છઠ્ઠું કાર્ય છે તમારું ડીબીટીનું. આ છ છ કાર્યો તમારે પૂર્ણ કરવાના છે તો જ તમને હપ્તાનો લાભ મળશે. આજનો આ વીડિયો આપણે એ પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.